વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસની ઉપલક્ષમાં બીજેપી યુવા મોરચાની પહેલ જોવા મળી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસના ઉપલક્ષમાં બીજેપી યુવા મોરચાની એક પહેલ જોવા મળી છે. દેશભરમાં બીજેપી દ્વારા 75 જગ્યાએ નમો યુવા રન અને નશામુક્ત ભારતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડોદરા બીજેપી યુવા મોરચા દ્વારા નમો યુવા રન અને નશામુક્ત ભારત મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં વરસાદ હોવા છતાં નમો યુવા રન માટે લોકોના અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. નમો યુવા રન નશાયુક્ત ભારતના સંકલ્પ માટે વરસાદી માહોલ વચ્ચે પણ વડોદરાવાસીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. ગુજરાતમાં 10 સ્થાન પર થઈ રહી છે નમો યુવા રન કોમ્પિટિશન. વડોદરામાંથી સૌથી વધારે રજિસ્ટ્રેશન નમો યુવા રન માટે નોંધાયા છે.
सही फैसला आपको ऊंचाइयों की बुलंदी की ओर ले जाता है। इसी के साथ अब इंतजार है हमारे second and third female winners का। तालियां होनी चाहिए सभी सभी पार्टिसिपेंट्स के लिए।
आज हमने नमो युवा रन में हिस्सा लिया था और ये रन 5 किलोमीटर का था। इस रन का उद्देश्य था नशा मुक्त भारत, विकसित भारत। इस रन के माध्यम से और इस मीडिया के माध्यम से मैं युवा को ये मैसेज देना चाहूँगी कि फिटनेस अपनी प्रायोरिटी है, साथ ही साथ देश का जो इंटीग्रेशन है, नेशनल इंटीग्रेशन है, उसको सर्वप्रथम रखें और स्वयं से पहले देश आता है, ये हमें हमेशा याद रखना चाहिए।
આદરણીય મોદી સાહેબના જન્મદિવસને ધ્યાનમાં રાખીને અને એના માટે સમગ્ર દેશમાં 75 સ્થાન પર જ્યારે નમો યુવા રનનું આયોજન થયું, ત્યારે ગુજરાતમાં 10 સ્થાનો પર, એમાં પણ સૌથી વધારે રજીસ્ટ્રેશન વડોદરા મહાનગરમાં હતા. પણ જેવી પ્રભુની ઈચ્છા, 3 વાગ્યાથી 6:30 વાગ્યા સુધીને સતત વરસાદ હતો, તે છતાં મોટી સંખ્યામાં યુવાનો, બહેનો અને ભાઈઓ બેવે ભાગ લીધો અને આજનો દિવસ એવો હતો કે કાર્યક્રમ ક્યાંય બદલાય એવો નહોતો. મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં 75 સ્થાન પર નમો યુવા રન થાય છે અને દરેક સ્થાન પરના પાર્ટિસિપન્ટ્સને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એમનું ક્યાંક ને ક્યાંક યોગદાન હોય. એ 22 તારીખે કરીએ તો એનો કોઈ મતલબ રહેતો નહોતો. એટલે વરસાદ ચાલુ હોવા છતાં યુવા મોરચાએ સંકલ્પ લીધો કે કલાક મોડું કરીશું, પાર્ટિસિપન્ટ્સ ઓછા હશે તો પણ વાંધો નહીં, પણ જેટલા પણ હશે એ પાર્ટિસિપન્ટ સાથે આજે નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનો જે સંકલ્પ છે ક્યાંક ને ક્યાંક ડગમગ થાય નહીં. આજે વડોદરા મહાનગરમાં મોટી સંખ્યામાં, તે છતાં આટલા વરસાદ હોવા છતાં પણ યુવાનોએ ભાગ લીધો. હું એ તમામે તમામ એકે એક પાર્ટિસિપન્ટનો એટલો જ આભારી છું જેટલો મારી ટીમનો છું, જેમના સહયોગ વગર આ નમો યુવા રન ફોર નશામુક્ત ભારત એ શક્ય જ નથી. એ આખી ટીમને પણ હું દિલથી આભાર માનું છું.